નર્મદાના ભાવપુરા ટેકરા ગામે લગ્ન પ્રસંગમાં ભાજપના આગેવાન ઉપર હુમલાની ઘટના સામે આવી. જિલ્લા પંચાયત પ્રમુખ ભીમસિંહ તડવી ઉપર જીવલેણ હુમલો થયો. લગ્ન પ્રસંગમાં કોઈ કારણસર ઝઘડો થતાની સાથે જિલ્લા પંચાયતના પ્રમુખ વચ્ચે પડતા તેમના ઉપર હુમલો થયો. ઘટનામાં જિલ્લા પંચાયત પ્રમુખ ઈજાગ્રસ્ત થયા હતા, ત્યારે ભીમસિંહ તડવી ઉપર હુમલો કરનાર પણ ભાજપ સાથે સંકળાયેલા હોવાનું જાણવા મળી રહ્યું છે. જે બાદ જિલ્લા પંચાયત પ્રમુખ ભીમસિંહભાઈ તડવીએ ડભોઈ હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા અને ત્યાંથી વડોદરા હોસ્પિટલમાં તેઓને ખસેડવાની ફરજ પડી છે. નર્મદાના ભાવપુરા ટેકરા ગામે લગ્ન પ્રસંગમાં ભાજપના એક કાર્યકર પર હુમલો કરવામાં આવ્યો છે. જિલ્લા પંચાયત પ્રમુખ ભીમસિંહ તડવી ઉપર જીવલેણ હુમલો કરવામાં આવ્યો હતો અને તેઓને ઈજા પણ પહોંચવા પામી હતી. ત્યારબાદ તેમને સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા ડભોઈ ખાતે અને ત્યાર પછી તેઓને વડોદરા ખાતે લઈ જવાની પણ ફરજ પડી છે. અને આ હુમલો કરનાર પણ ભાજપ સાથે સંકળાયેલા હોય તેવું પણ હાલ જે માહિતી સામે આવી રહી છે તેની અંદર જાણવા મળી રહ્યું છે. સંવાદદાતા રફીક જોડાઈ ચૂક્યા છે ફોન લાઈન પર. રફીક, આ ભાવપુરા ટેકરા ગામે એક લગ્ન પ્રસંગનું આયોજન અને તેની અંદર ભાજપના જે પ્રમુખ છે જિલ્લા પંચાયતના તેની પર જીવલેણ હુમલો થયો છે, શું છે વિગતો?
જી, જણાવી દઉં કે Narmada જિલ્લાના તિલકવાડા તાલુકાના ભાવપુરા ટેકરા ગામે લગ્ન પ્રસંગ હતો. લગ્ન પ્રસંગમાં જિલ્લા પંચાયતના પ્રમુખ, Narmada જિલ્લા પંચાયતના પ્રમુખ આવ્યા હતા અને તેઓના વેવાઈના ઘરે લગ્ન પ્રસંગ હતો. ત્યારે જાનનો વરઘોડો નીકળ્યો હતો. તે વરઘોડો ભાવપુરા ટેકરા ગામ પાસે પહોંચ્યો હતો ત્યારે કેટલાક ડીજેમાં નાચતા લોકો જે છે તેઓ સાથે મગજમારી થઈ હતી. જિલ્લા પંચાયતના પ્રમુખને ઢોરમાર મારવામાં આવ્યો હતો. તેઓને ગંભીર ઇજાઓ પહોંચી છે. લગ્ન પ્રસંગના વરઘોડામાં બહારથી લોકો આવી ગયા હોવાનું સ્થાનિક લોકો જણાવી રહ્યા છે. જે લગ્ન પ્રસંગનો વરઘોડો નીકળ્યો હતો તેમાં લગ્ન હોવાથી તેઓ હાજરી આપવા માટે આવ્યા હતા અને જાન નીકળી હતી ત્યારે આ ઘટના બની હતી અને જે જિલ્લા પંચાયતના પ્રમુખ છે તેઓને ઈજા પહોંચી છે. તેઓને ડભોઈ લઈ જવામાં આવ્યા હતા સારવાર માટે, ત્યાંથી વડોદરા લઈ જવામાં આવ્યા હોવાનું સ્થાનિક લોકો જણાવી રહ્યા છે. ત્યારે જ લગ્ન પ્રસંગના ડીજેના વરઘોડામાં જે લોકો બહારથી આવ્યા હતા તેઓ હુમલો કર્યો છે. એટલે પોલીસ તપાસમાં કરી છે રહી છે કે રાજકીય ષડયંત્ર હતું કે પછી કઈ બીજું કારણ હતું. હાલ તો ડીજેના વરઘોડામાં ઝઘડો થવાનો સ્થાનિક લોકોમાંથી જાણવા મળ્યું છે. સાથે સાથે આજે ગંભીર ઘટના કહી શકાય, કારણ કે જિલ્લા પંચાયતના પ્રમુખ છે, ભાજપના દિગ્ગજ નેતા છે Narmada જિલ્લાના, અને તેઓને માર મારતા તેઓની હાલત નાજુક છે અને વડોદરા લઈ જવામાં આવ્યા છે. હાલ સારવાર હેઠળ છે. પોલીસ તપાસ કરી રહી છે. ગામમાં જે છે તે ભયનો માહોલ ઉભો થયો હતો. લગ્ન પ્રસંગની આ ઘટના છે જેને લઈને પોલીસ ગંભીરતાથી લઈ રહી છે.
રફીક, આ જે ઘટના બની છે તેની અંદર હુમલો કરનાર પણ કોઈ ભાજપ સાથે સંકળાયેલા હોય તેવું પણ ક્યાંક વિગતોમાં પ્રકાશમાં આવી રહ્યું છે.
બંને એક જ પાર્ટીના લોકો હોવાનું સ્થાનિક લોકોમાંથી જાણવા મળ્યું છે, કારણ કે જે આ પણ જિલ્લા પંચાયત જે પ્રમુખ છે તેઓ ભાજપના છે અને ઝઘડો થયો તે પણ ભાજપના લોકો હોવાનું જાણવા મળી રહ્યું છે. એટલે એક જ પાર્ટીના લોકો છે, પરંતુ આ જે ઘટના બની છે જે જિલ્લા પંચાયત પ્રમુખને મારવાની, તે ગંભીર ઘટના છે. એક લગ્ન પ્રસંગમાં સામાન્ય વરઘોડાની અંદર જ્યારે આવી ઘટનાઓ બનતી હોય ત્યારે હવે ગામડાઓમાં જે લગ્ન પ્રસંગો થાય છે એમાં ડીજે વગાડવામાં આવે છે, તેમાં આ જે ઘટના બની છે તે ગંભીર કહી શકાય, કારણ કે જિલ્લા પંચાયતના પ્રમુખ એક મોટો હોદ્દો હોય છે જિલ્લાનો અને Narmada જિલ્લાના પંચાયતના પ્રમુખ છે તેઓ, અને ત્યારે તેઓ પર હુમલો કરાવે છે ત્યારે એક ટવેરા ગાડી પણ તોડી નાખવામાં આવી હોવાનું જાણવા મળ્યું છે. એટલે કેટલાક લોકો બહારથી આવ્યા છે કે એની તપાસ પોલીસ કરી રહી છે. હાલ જે છે ફરિયાદ નોંધાવવાની પણ થોડાક સમયમાં કાર્યવાહી હાથ ધરાશે. આ જે ઘટના બની છે તે ગંભીર ઘટના કહી શકાય, કારણ કે જે ઘટના બની છે તે લગ્ન પ્રસંગમાં બની છે, એટલે કંઈક બહારના તત્વો ઘૂસી જઈને આ રીતના મારામારી કરી છે તેવું જાણવા મળી રહ્યું છે.
જી રફીક, જોડાયા તે બદલ આપનો આભાર.